4300નો, 4200 4300ના ભાવ છે અને રાયડાના ભાવ છે 1050થી 1100 રૂપિયા અને ઘઉંના ભાવ છે 460થી 500, એરંડાના ભાવ છે 1200થી 1230 રૂપિયા અને સારા ઉત્પાદન આવ્યા છે જીરા અને ઘઉંમાં.
અત્યારે દરરોજ જીરાની કેટલી બોરીની આવક થતી હશે?
જીરાની માર્કેટમાં લગભગ મારા અંદાજ પ્રમાણે 500 બોરીની થતી હશે. સિઝનમાં તો વધારે, પણ અત્યારે થોડીક આવક ઓછી છે એટલે 500 બોરી જેવી થતી હશે.
એ મુજબ રાયડો અને એરંડાની કેટલી આવક હશે અંદાજે?
એરંડાની તો અનુમાન થતી હશે 3-4 હજાર બોરીની દરરોજની આવક.
અને રાયડાની?
રાયડો અત્યારે સિઝન નીકળી ગઈ છે તો એ આવતી હશે 200-300 બોરી. સિઝનમાં તો ખૂબ રાયડો આવતો હતો એમ.
અત્યારે રાપર એપીએમસીમાં કેટલા મજૂરો કામ કરતા હશે અને તેમને આવક માટેનો શું ભાવ મળતો હશે?
રાપર માર્કેટમાં 100થી ઉપર મજૂરો વધારે કામ કરે છે. લોકલ બોરી ઉતારવાના 10 રૂપિયા છે અને ગાડી ભરવાના 18થી 20 રૂપિયા બોરીના ભાવ છે.
અત્યારે દરરોજ રાપરથી અન્ય વિસ્તારમાં કેટલી ગાડીઓ જતી હશે?
રાપરથી બહારથી તો ખૂબ ગાડીઓ ભરાય છે. એ તો આપણા કને આંકડો અનુમાન ન હોય, પણ કેમ કે જે ગવર્મેન્ટે સેસ માફ કરી છે ને માર્કેટની બહારે, એટલે ગામડામાંથી ખૂબ માલ ભરાય છે અને એનો લાભ ખેડૂતને મળે છે.
Thank you.